Mahisagar જિલ્લાના ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ કમલેશ વસાવા દ્વારા સંતરામપુર પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્સ્પેક્શન દરમિયાન સંતરામપુર પોલીસ સ્ટેશનની વિવિધ શાખાઓની કામગીરી, રેકોર્ડ, સુરક્ષા વ્યવસ્થા, સ્ટાફની કામગીરી તથા શિસ્ત અનુશાસન બાબતે વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. સંતરામપુર પોલીસ સ્ટેશનની કાર્યક્ષમતા વધુ મજબૂત બને તે માટે જરૂરી સૂચનો પણ આપવામાં આવ્યા હતા. ઇન્સ્પેક્શન દરમિયાન મહીસાગર જિલ્લા DySP કમલેશ વસાવા, સંતરામપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટર સહિત સમગ્ર પોલીસ સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.